તમામ કાર્યકર્તાઓ આ સંમેલનની અંદર હાજર રહ્યા હતા અને ખાસ વિસાવદર ના ખુબ મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો તમામ આમ આદમી પાર્ટી ના કાર્યકર્તાઓ ખુબ મોટી સંખ્યા માં હાજર રહ્યા અને ખુબ સારી વાત છે કે આવા તડકા અંદર પણ અઢી થી ત્રણ કલાક કાર્યક્રમ ચાલ્યો બધા એ ખુબ સારી રીતના જે નેતાશ્રીઓની જે સૂચનાઓ હતી જે પ્રમાણે આગળની રણનીતિ હતી એ બાબતે સાંભળી અને આવનારા સમયની અંદર જે રણનીતિ ઉપર આજે ચર્ચા થઈ છે એ પ્રમાણે આખા વિસાવદર થી લઈને આવનારા સમયની તાલુકા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાઓની ચૂંટણી નો લડાશે એના આજથી પડઘમ વાગ્યા છે અને આવતીકાલથી થી આ વાતની આદમી પાર્ટી તમામ કાર્યકર્તાઓની સાથે ચૂંટણી પ્રચારમાં સૌ જોડાશે આવામી પાર્ટી એ એક વખત વિસાવદરની બેઠક જનતાએ વિસનો સ્કેલો દ્વારા વખતે ઘણી રીતે નું અત્યારે અમે જેટલા જેટલા ગામડાઓ પર ફરીયા છીએ લોકોને મળીએ છીએ તમામ લોકોનો એક જ વાત છે કે આ વખતે વિસાવદર માંગે છે પરિવર્તન અને આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ જંગી બહુમતીથી જીત છે લોકો ઈચ્છે છે વડીલો ઈચ્છે છે ખેડૂતો ઈચ્છે તમામ લોકો કહે છે કે આ વખતે અમારે ગોપાલભાઈ ઇટાલિયા એટલે વિસાવદરની જનતાએ તો મન બનાવી લીધું છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સીટ પરથી ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ મોટી બહુમતી થી જીત છે

જે અમને શીખવાડે છે એના ઉપર થી ખબર પડે કે ખરેખર પરિવર્તન લાવવું જરૂરી છે ને વિસાવદર લોકોએ તો મન બનાવી દીધું છે કે આ વખતે પરિવર્તન આવશે